સ્વામિનારાયણ. સવાર પડી ગઈ છે, 9:15 વાગ્યા છે, 7:30, અને હું તો નહીં ધોઈને સરસ રેડી થઈ ગઈ છું. આજે છે એકાદશી, મોક્ષદા એકાદશી છે. તો આજે ઉપવાસ છે, અગિયારસ છે અને મમ્મી ઉઠી ગયા છે, મમ્મી નાહવા ગયા છે અને મારે જયમીનભાઈ જો સૂવે છે હજુ, કારણ કે એમાં જયમીનની થોડી તબિયત વીક હતી એટલે હમણાં સૂવે છે. અને આ છે મારા હસબન્ડ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
અને આ છે મારું પાર્લર. દૂધ. અને આ છે સવારનું વાતાવરણ જુઓ.
લગન.
જો અત્યારે શિયાળો છે એટલે અત્યારે કોઈ દેખાતું નથી બહાર. તો હવે આપણે મળીએ હમણાં સેવા પૂજા કર્યા પછી, જયમીન ઉઠે ત્યારે. જય સ્વામિનારાયણ. આપણે સેવા પૂજા કરી દીધી છે, ભગવાનને સરસ નવડાવી ધોવડાવીને મસ્ત તૈયાર કરી દીધા છે. તો તમને બતાવું છું. જુઓ, આ મારા લડ્ડુ ગોપાલ છે, એમને મેં સરસ મસ્ત આજ તૈયાર કરી દીધા છે. જો વાઘા વાઘા પહેરાઈને જો મસ્ત. અને એમને પણ સરસ દૂધ પાણી ધરાવું છું રોજ ભગવાનને. અને અમારા જયમીનભાઈ તો હજુ સૂવે છે, કારણ કે એની તબિયત આજે સારી નથી, તો આજે એને સ્કૂલમાં નથી મોકલવાનું, કારણ કે એને કાલની થોડી શરીરમાં વીકનેસ છે, શરદી થઈ ગઈ છે, એટલે અમારે જયમીનભાઈ આજ સ્કૂલ જવાનું નથી. આજે થોડો આરામ કરાવીશું એને ઘરે, એટલે એને થોડું સારું લાગે એટલા માટે. તો હવે હું બેસું છું. આજે મારે નાસ્તો નથી કરવાનો, આજે ઉપવાસ છે અગિયારસ, એટલે આજે ચા અને વેફર ખાવીશું, બરોબર? તો હવે આપણે મળીએ પછી.
તો હવે હું તમને અત્યારે મળ્યો છું બપોરના 2:30 વાગતા એમ તમને મળ્યો, કેમ કે આજે મને થોડો ફીવર એટલે તાવ આવ્યો હતો ને આખું બોડી પેઇન થતું હતું. અને સવારનો બ્લોગ તો મમ્મીએ બનાવ્યો હતો અને હવે અત્યારે કન્ટિન્યુ કરીશ. તમે બધાએ ખાઈ લીધું છે અને આ ઘરનું આખું બધું કામ પતાવી દીધું છે. હે, હવે મમ્મી ફ્રી. મમ્મી તો હવે મને થોડું વંચાવશે. મારા આજે ટ્યુશનમાં ટેસ્ટ છે અને આજે હું સ્કૂલે નથી ગયો. અને આ દાદી બેઠા છે બહાર. શું કેવું દાદીભાઈ? જો દાદી નવું ગાઉન લીધું છે. તો હવે અમે તમને સાંજે મળીશું. તો ગાઈઝ, હવે હું ઉઠી ગયો છું. હવે હું પાણી મૂકીશ. તો આ રહ્યું પાણી વધારે ભરાઈ ગયું, તો આપણે અહીંયા મૂકશું. હવે હું લાઇટરથી જ કરીશ, પછી તમને દેખાડીશ. મારો એંગલ સેટ કરાવે. તો હવે મેં એંગલ સેટ કરી નાખ્યો છે. પાણી ગરમ મૂકીશ. આ રહ્યું પાણી. હવે આપણે ચાલુ કરીએ. તો આપણે હવે પાણી ચાલુ કરી નાખ્યું છે, તો આ થતું રહેશે અને આપણે પછી મોડું થઈ પછી તમને દેખાડું. તો
હેલો ગાઈસ, તો હવે અમે આજે જમવાની તો રજા હતી, કારણ કે અગિયારસના લીધે આજે કંઈ બનવાનું નહોતું ઘરમાં. તો મેં અને મમ્મીએ ચા અને વેફર ખાઈ લીધી છે અને યતીને મેં એમને પણ નાસ્તા જેવું કરી લીધું છે. તો કામ હવે વાસણ બાકી છે થોડા, બીજું તો.
તો ગાઈઝ, હવે હું ટ્યુશનથી આવી ગયો છું અને અમે બધા ડિનર પણ કરી નાખ્યો છે અને અમે બેઠા બેઠા ગેમ રમતા હતા. શું ગેમ રમતા હતા કે કોનો જીભ નાકી અડે છે. તમે કરીને જવા તો દેખાડતો પપ્પા. આ જો કરો તો કા જીભ અડે. જો આખી જીભ અડે. કરો ફરથી. જો આખી જીભ અડે. અને મારી તો અડતી જ નથી જો. અને મમ્મીની તો આટલી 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 જ જીભ, આટલી જ જીભ. તો અમે લોકો ગેમ રમતા હતા અને હવે મમ્મી કામ કરશે. તો તમને આ બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી, હર હર મહાદેવ. તો ફરીથી મળીએ કાલના નવા બ્લોગમાં.